નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની જાની મકવાણા. તો શરૂ કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચમાં દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપના જ વાગરાના ધારાસભ્ય અને સહકારી બેંકના ચેરમેન ભાજપના પૂર્વ પ્રમુખ અને ડેરીના ચેરમેન સામે ચૂંટણી જંગમાં ઉતર્યા. ભાજપના જ નેતા ભાજપ સામે ચૂંટણી જંગમાં ઉતરતા અનેક કુતૂહલ. ભરૂચમાં ધોધમાર વરસાદના પગલે ભરૂચના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. ધોધમાર વરસાદ વચ્ચે ટ્રાફિક પોલીસ વરસતા વરસાદમાં ફરજ નિભાવતી જોવા મળી. ગુજરાત સરકારના ડાયલ એકસો બાર પ્રોજેક્ટ અંતર્ગત ભરૂચ જિલ્લાને ત્રીસ જનરક્ષક ગાડીઓ ફળવાઈ. ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણાના હસ્તે લીલી ઝંડી બતાવતા પ્રસ્થાન કરાવાયું. સરદાર સરોવર ડેમમાં પાણીની આવક થતા બાર દરવાજા ખોલી પાણી છોડાયું. નર્મદા નદીની જળ સપાટી પંદર ફૂટે પહોંચી.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
Sardar Sarovar ડેમના બાર દરવાજા ખોલી પાણી છોડાતા નર્મદાની જળ સપાટી પંદર ફૂટે પહોંચી છે.
સરદાર સરોવર ડેમમાંથી પણ સતત બાર ગેટ છોડીને પાણીનો પ્રવાહ છોડવામાં આવી રહ્યો છે અને નર્મદા ડેમમાંથી અંદાજે ત્રણ લાખ પંચાવન હજાર એકસો એંસી ક્યુસેક પાણી છોડવાની શરૂઆત કરવામાં આવી હોવાની માહિતી મળી રહી છે. મધ્યપ્રદેશના ઇન્દિરા સાગર ડેમના ઉપરવાસમાં સતત પાણીની આવક થવાના કારણે અને ભારે વરસાદના કારણે ડેમની જળ સપાટીઓ વધી રહી છે.
જેના પગલે સરદાર સરોવર ડેમમાંથી પાણીનો પ્રવાહ છોડવામાં આવી રહ્યો છે. જેના પગલે ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા મૈયાની જળ સપાટી પંદર ફૂટે પહોંચી હતી અને સતત પાણીની આવક થવાના કારણે હજુ પણ ગોલ્ડન બ્રિજની જળ સપાટીમાં વધારો નોંધાય તેવી માહિતી મળી રહી છે.
ભરૂચમાં ધોધમાર વરસાદ વચ્ચે પણ ટ્રાફિક પોલીસ વરસતા વરસાદમાં ફરજ નિભાવતા જોવા મળ્યા હતા.
ભરૂચ જિલ્લામાં છેલ્લા કેટલાય દિવસોથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સતત વરસતા વરસાદને કારણે રસ્તાઓ પર પાણી ભરાઈ જવા લાગ્યું છે અને વાહન વ્યવહાર પર અસર થઈ રહી છે. પરંતુ આવી પ્રતિકૂળ પરિસ્થિતિમાં પણ ભરૂચ ટ્રાફિક પોલીસ પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવી રહી છે. ભરૂચ શહેરના પાંચબત્તી, શ્રવણ ચોકડી, સ્ટેશન રોડ અને અન્ય વિસ્તારોમાં ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાઈ ગયા હતા. ટ્રાફિક જવાનો વરસાદમાં ભીંજાતા છતાંય પોતાનું કાર્ય કરી રહ્યા છે. વરસતા ધોધમાર વરસાદમાં ઊભા રહી ટ્રાફિકોનું નિયમન કરતા જવાનોને જોતા નાગરિકોએ પણ આશ્ચર્ય પામ્યા છે. વરસાદી પાણી રસ્તા ઉપર ભરાતા વાહનોની ગતિ ધીમી થતા આગળ વધી રહ્યા છે. આવી પરિસ્થિતિમાં અકસ્માત ન સર્જાય અને નાગરિકોને ટ્રાફિક જામની રાહત મળી રહે તેવા માટે ટ્રાફિક પોલીસ દ્વારા સતત કામગીરી કરવામાં આવી છે. નાગરિકો પણ ટ્રાફિક પોલીસની હિંમત અને ફરજ પ્રત્યેની નિષ્ઠાની સરાહના કરી રહ્યા છે. એક તરફ વરસાદી પરિસ્થિતિમાં લોકો પોતાના ઘરોમાં સુરક્ષિત રહે તેવા પ્રયત્નો થઈ રહ્યા છે, ત્યારે બીજી તરફ ટ્રાફિક પોલીસ રસ્તાઓ પર ઊભી રહીને પણ જનસેવામાં અવિરત યોગદાન આપી રહી છે. ભરૂચમાં વરસાદી મોસમ હજુ યથાવત છે અને આગામી દિવસોમાં વધુ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે, ત્યારે ટ્રાફિક પોલીસની પણ આ કામગીરી નાગરિકો માટે મોટી રાહત સાબિત થઈ છે.
દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપના વાગરાના ધારાસભ્ય અને સહકારી બેંકના ચેરમેન, ભાજપના પૂર્વ પ્રમુખ અને ડેરીના ચેરમેન સામે ચૂંટણી જંગમાં ઉતર્યા છે.
સહકારી ક્ષેત્રે આમ તો અરુણસિંહ રણા કિંગ માનવામાં આવે છે અને છેલ્લા ઘણા સમયથી તેઓએ સહકારી ડિસ્ટ્રિક્ટ બેંક ઉપર ચેરમેન તરીકે પોતાનો દબદબો રાખ્યો છે. સહકારી ડિસ્ટ્રિક્ટ બેંક બાદ હવે સહકારી દૂધ મંડળી એટલે કે દૂધધારા ડેરી ઉપર રાજ કરવાના ભાગરૂપે વાગરાના ભાજપના ધારાસભ્ય અને ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન અરુણસિંહ રણાએ દૂધધારા ડેરીની ચૂંટણીમાં ઝઘડિયાના બીટીપીમાંથી ભાજપમાં આવેલા પ્રકાશ દેસાઈને સાથે રાખી દૂધધારા ડેરીની ચૂંટણીમાં અપક્ષમાંથી ઉમેદવારો ઊભા કરી મોટો ઇતિહાસ રચી નાખ્યો છે. દૂધધારા ડેરીમાં ઘનશ્યામ પટેલ છેલ્લા ઘણા સમયથી ચેરમેન પદ ભોગવી રહ્યા છે અને તેઓ નર્મદા જિલ્લાના ભાજપના પ્રમુખ પણ રહી ચૂક્યા છે અને તેઓની દૂધ મંડળી ઉપર સારું પ્રભુત્વ રહ્યું છે, જેના પગલે તેઓ છેલ્લા ઘણા સમયથી બિનહરીફ રહ્યા છે. પ્રથમ વખત ભાજપ સામે ભાજપના નેતાઓ ચૂંટણી જંગમાં ઉતર્યા છે. ઘનશ્યામ પટેલની સહકારી મંડળી ઉપર હવે સહકારી બેંકના અરુણસિંહ રણા, કે જેઓ સહકારી ક્ષેત્રના કિંગ માનવામાં આવે છે, તેઓ મેદાનમાં ઉતર્યા છે. અરુણસિંહ રણાએ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના આદેશનું પણ ઉલ્લંઘન કરીને પોતાના ઉમેદવારો મેદાનમાં ઉતાર્યા છે અને ભાજપના જ નેતાઓ ભાજપને જ ભારે પડી રહ્યા હોય તેવા ચોંકાવનારા દ્રશ્યો સર્જાઈ ગયા છે.
વાગરાના ધારાસભ્ય એપીએમસીમાં પણ ચેરમેન પદ ધરાવતા હતા, પરંતુ હાલમાં તેઓના દીકરાએ એપીએમસીના ચેરમેન પદ બની ગયા છે અને હવે દૂધધારા ડેરીમાં પણ માથું માર્યું છે. અને ભાજપમાંથી ત્રણ ટર્મથી ચૂંટણીમાં ચૂંટાઈને આવતા વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા હવે ભાજપ પક્ષની વિરુદ્ધ જ જઈને દૂધધારા ડેરીમાં અપક્ષમાંથી ઉમેદવારી પોતાના સમર્થકોને કરાવી રહ્યા છે, જે પક્ષ વિરોધી કહેવાય. આણંદની અમૂલ ડેરીની ચૂંટણીમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનારા પક્ષને જ જો ભાજપના ત્રણ નેતાઓને જિલ્લા પ્રમુખે સસ્પેન્ડ કર્યા હોય, પરંતુ ભરૂચમાં ભાજપના જિલ્લા પ્રમુખ ભાજપની વિરુદ્ધ પ્રવૃત્તિ કરનારાઓને સસ્પેન્ડ કેમ અને ક્યારે કરશે તે પ્રશ્ન ગંભીર બન્યો છે. પરંતુ સમગ્ર દૂધધારા ડેરીની ચૂંટણીમાં મોરે મોડા જેવા દ્રશ્યો સર્જાય તો નવાઈ નહીં.
દૂધ સંઘના ડેરીના ગેરવહીવટને પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અને અમે આ અરુણસિંહભાઈ રાણા સાહેબની પેનલમાં અમે જોડાવાનું કામ નિર્ણય લીધો છે. જીતની કેટલી આશા છે? જીતની સંપૂર્ણ આશા છે કે કેમ કે દૂધ પશુપાલકોની જે પરિસ્થિતિ થઈ રહી છે અને છેલ્લા ઘણા વર્ષોથી ભાવફેરના જે પ્રશ્નો હતા પશુપાલકોના, એ ઘણા વર્ષોથી એનું સોલ્યુશન આવતું નહોતું ને અમે સંપૂર્ણ વિશ્વાસ સાથે એમને કહ્યું છે કે અમે તમને આ ભાવફેર આપવાની લડાઈ માટે આ આ જે મુહિમ ઉપાડી છે એનું મુખ્ય કારણ છે. એટલે અમને સંપૂર્ણ આશા છે ને વિશ્વાસ છે કે અમે સો સો ટકા પરિણામ લાવશું.
દિનેશભાઈ, ડેપ્યુટી વડા મહેશભાઈ વસાવા પણ આમાં જન્મા છે, તો એમનું કેટલું ટક્કર હશે?
હવે એ તો મહેશભાઈ જ જાણે ને એ એમનું કાર્યક્ષેત્ર છે, એટલે એ એમને ખબર હશે કે એ કેટલું આમાં ઇફેક્ટ, કારણ કે એ પણ દૂધ સંઘના ડિરેક્ટર રહી ચુક્યા છે અને એ પાર્ટ એમનો પાસ્ટ હતો જ અહીંયા, એટલે હવે એમને જ ખબર હશે.
દૂધધારા ડેરીના આજે ફોર્મની ચકાસણી અધ્યક્ષ કલેક્ટર શ્રી પ્રાંત સાહેબે યાદીની ચકાસણી કરી અને બધાના જ ફોર્મ ફોર્મ પાસ કર્યા છે. અમારાને હવે પણ હવે પણ એ ફોર્મ પાસ થયા છે, તેની અમને સૌને ખુશી છે.
સાહેબ, તમારી પેનલમાંથી કેટલા ફાઇનલ થયા છે?
મારી પેનલમાંથી પંદર વ્યક્તિઓ લડવાના છે અને અમારો પેનલ જીતશે એ પ્રભુ શિવ પાસે પ્રાર્થના અને મહેનત.
સાહેબ, બે પેનલો આમ જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી પ્રેરિત જ છે અને ભારતીય જનતા પાર્ટીએ પ્રદેશ કક્ષાએથી એક મેન્ડેટ પણ જાહેર કર્યો છે, તો મેન્ડેટ સહકારી ક્ષેત્રમાં હોય અને હોય તો પછી એની વિરુદ્ધમાં થશે કામ?
ભારતીય જનતા પાર્ટી અમારી પાર્ટી છે, પણ અમારી પંદર જણની પેનલ બધાની જિલ્લાની દૂધ ધારકોની માગણી મુજબ અમારે કામ કરવું પડ્યું છે. દુઃખદ બનાવ છે, પણ મતદારોને, દૂધ ધારકો તો ધારકોને ન્યાય આપવા મારે આજે પડવું પડ્યું છે. તમે શરૂઆતની પહેલે મંડળીઓ જોજો, આજે સાગબારામાં બાર તેર થઈ ગઈ, ડેડિયાપાડામાં રબારી થઈ ગઈ. ગરીબ લોકોને સુમુલમાં દૂધ ભરવા જવું પડે એ બધાના લોકો, બધા જ જિલ્લાના લોકોની માગણીને માન આપીને દુઃખ થાય છે ભાજપ સામે લડવાનું, પણ ભાજપ સાથે નથી લડવાનું. અમારે તો સિદ્ધાંતો ભાજપના છે, એ જ પ્રમાણે અમે આગળ વધવાનું છે.
સાહેબ, તમારી પેનલને જીતવાનો કેટલો વિશ્વાસ છે?
અમારી પેનલ જીતવાની જ છે. હારવાનું જીતવાનું તો તો ભાગ્યમાં કપાળ પર લખ હોય ને, અને સાચી મિજાજવાળી પ્રજા છે એ બનવાનું છે, એનો મને વિશ્વાસ છે.
પંદરમાંથી બાર સામેની પાર્ટીને મળ્યા છે મેન્ડેટ, તો તમને ફક્ત ત્રણ મળ્યા છે. એના પછી કોઈ પીઠ પર એવું તમને લાગી રહ્યું છે કામ જેમને
મારે કોઈના આક્ષેપમાં મારે એટલા માટે નથી પડવું, જે કંઈ થયું તે ભગવાન જાણે, અને થયું હશે તો પાર્ટી પાર્ટી એવી છે કે સત્ય બહાર લાવશે, ઉજાગર લાવશે, એ મને આશા પણ છે. કોઈ નેગેટિવ વાત હું નથી કરતો.
તમે દાવો કર્યો છે કે સામેના પક્ષની અંદર બીજા પાર્ટીના ઉમેદવારો છે, એ કેટલા છે અને કઈ પાર્ટીના છે?
મને ખ્યાલ છે ત્યાં સુધી પાંચ છ જણ છે, એ પણ બધા મારા મિત્રો છે, ઉભા રહ્યા છે, પણ એમને ખ્યાલ હોવો જોઈએ ને.
તમારી તમારી પેનલના જે પ્રકાશ દેસાઈ છે એમનો ખુલ્લેઆમ મનસુખભાઈ વિરોધ કરે છે, એના માટે શું કહેશો?
મારી સમજમાં પ્રકાશભાઈ આજે ચૂંટણી થાય તો પ્રકાશભાઈ ત્રણ ચાર મત સિવાય કઈ જવાના નથી. એટલે પ્રકાશ મોદી સાચો, પ્રકાશ દેસાઈ સાચી વ્યક્તિ છે, એને પ્રજા ચૂંટી લાવશે અને ચૂંટી લાવશે.
ભરૂચના ભોલાવ ગામમાં ઇલોરા પાર્કમાં નવા શેડનું લોકાર્પણ ધારાસભ્યના હસ્તે કરાયું હતું.
ભરૂચ જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન તથા ભોલાવ જિલ્લા પંચાયતના સભ્ય ધર્મેશ મિસ્ત્રીની ગ્રાન્ટમાંથી ભોલાવ ગામે ઇલોરા પાર્ક સોસાયટી ખાતે અંદાજિત પાંચ લાખના ખર્ચે નવા શેડનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ શેડનું લોકાર્પણ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. લોકાર્પણ પ્રસંગે ઇલોરા પાર્ક સોસાયટીના રહેવાસીઓએ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. નવા શેડના નિર્માણથી સોસાયટીના લોકો માટે સામાજિક તથા ધાર્મિક કાર્યક્રમો, બેઠક તથા અન્ય સામૂહિક પ્રવૃત્તિઓ યોજવામાં સુવિધાઓ મળશે. આ અવસરે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ કહ્યું હતું કે ભરૂચ જિલ્લામાં વિકાસલક્ષી કાર્યોને પ્રાથમિકતા આપવામાં આવી રહી છે. લોકોની મૂળભૂત સુવિધાઓ પૂરી થાય તે માટે સરકાર તેમજ સ્થાનિક પ્રતિનિધિઓ તથા પ્રયત્નશીલ છે. તેમણે આગળ ઉમેર્યું છે કે ગ્રામ્ય વિસ્તારોમાં નાના મોટા કામો થકી લોકોનું દૈનિક જીવન સરળ બને છે. જિલ્લા પંચાયત ધર્મેશ મિસ્ત્રીએ પણ કહ્યું હતું કે ગ્રાન્ટમાંથી આ શેડ બનાવવામાં આવ્યો છે અને સોસાયટીના રહેવાસીઓની તેની સુધી સુવિધાઓ મળી રહેશે. આવનાર સમયમાં પણ લોકોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને વિકાસના કાર્યો હાથ ધરવામાં આવશે.
ભોલાવ ગામમાં આવેલ ઇલોરા પાર્ક સોસાયટીમાં જિલ્લા પંચાયતના સભ્ય તરીકેની ગ્રાન્ટમાંથી શેડ બનાવવાનું કામ અંદાજિત રૂપિયા પાંચ લાખનું કામ કરવામાં આવ્યું છે. એ કામનું આજે લોકાર્પણ કરવામાં રમેશભાઈ મિસ્ત્રી સાહેબના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આગામી દિવસોની અંદર અલગ અલગ ધારાસભ્યો, તાલુકા પંચાયતના સભ્ય, ગ્રામ પંચાયતના સભ્યો અને જિલ્લા પંચાયતના સભ્ય સભ્યો દ્વારા અલગ અલગ વિસ્તારમાં જે સુવિધાથી વંચિત લોકો છે, તેઓને જે બી જરૂરિયાત હશે એવા લોકોને પણ સુવિધા માટેની ગ્રાન્ટની વ્યવસ્થા અમે લોકો કરીશું. ને આજરોજ આજના કાર્યક્રમની અંદર ખૂબ મોટી સંખ્યામાં સોસાયટીના રહીશો ઉપસ્થિત રહ્યા છે. સૌનો આભાર.
ગુજરાત સરકારના ડાયલ એકસો બાર પ્રોજેક્ટ અંતર્ગત ભરૂચ જિલ્લાને ત્રીસ જનરક્ષક ગાડીઓ ફાળવવા લીલી ઝંડી એસપીએ આપી પ્રસ્થાન કરાવ્યું હતું.
ગુજરાત સરકારના ડાયલ એકસો બાર પ્રોજેક્ટ અંતર્ગત ભરૂચ જિલ્લામાં ત્રીસ જનરક્ષક ગાડીઓ ફળવાઈ છે. તેનું લોકાર્પણ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા, એએસપી અજયકુમાર મીણા તથા ડીવાયએસપી સી કે પટેલની હાજરીમાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એસપીએ લીલી ઝંડી બતાવી ગાડીઓનું પ્રસ્થાન કરાવ્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે એકત્રીસમી ઓગસ્ટે સમગ્ર ગુજરાત માટે આ પ્રોજેક્ટનો શુભારંભ કરાવ્યો હતો, જેના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં પણ આ ગાડીઓ કાર્યરત કરવામાં આવી છે. જિલ્લાવાસીઓને હવે માત્ર એક જ નંબર એકસો બાર ડાયલ કરવાથી પોલીસ, એમ્બ્યુલન્સ, ફાયર, મહિલા હેલ્પલાઇન, ચાઇલ્ડ હેલ્પલાઇન તથા ડિઝાસ્ટર હેલ્પલાઇન જેવી તમામ સેવાઓ ઉપલબ્ધ થશે. આ અંગે જિલ્લા એસપી અક્ષયરાજ મકવાણાએ પણ કહ્યું હતું કે આ ગાડીઓ G P S tracking system, mobile data terminals, M D T wireless set તથા બોડી વોર્ન કેમેરા જેવી અદ્યતન ટેકનોલોજીથી સજ્જ છે, જેથી અપરાધિક બનાવો, માર્ગ અકસ્માત કે અન્ય તાત્કાલિક પરિસ્થિતિમાં પોલીસ ત્વરિત સ્થળ ઉપર પહોંચી શકશે અને વધુ પારદર્શક કામગીરી સુનિશ્ચિત થશે.
ભરૂચ જિલ્લામાં લોકોની સુવિધામાં વધારો થાય અને લોકોને જ્યારે પણ મુશ્કેલી પડે છે ત્યારે પોલીસ તરફથી મળતો રિસ્પોન્સ ટાઈમ જે છે એ ઓછામાં ઓછો થાય અને અનેક નંબરો હોય, અનેક નંબરોની જગ્યાએ માત્ર હવે લોકો દ્વારા એકસો બાર એક જ નંબર યાદ રાખવામાં આવે તેના માટે થઈને આજે કુલ ત્રીસ જેટલી ગાડીઓને ફ્લેગ ઓફ કરવામાં આવી છે. આ ત્રીસે ત્રીસ ગાડીઓ એકસો બારની રહેશે અને જ્યારે પણ લોકો દ્વારા એકસો બારને કોલ કરવામાં આવશે ત્યારે અહીંયા કંટ્રોલ રૂમમાંથી જે પણ ગાડી સૌથી વધુ નજદીકમાં હશે એ ગાડીને તાત્કાલિક જ ધોરણે અહીંયાથી જાણ કરી અને એ લોકોને ત્યાં મોકલી આપવામાં આવશે. આ રીતે લોકોને જે રિસ્પોન્સ આપવાનો ટાઈમ છે એ રિસ્પોન્સ ટાઈમને ઘટાડી શકાશે અને લોકોની સુવિધામાં જે છે એ વધારો કરી શકાશે. Thank you.
Sir, આ જે ગાડીઓ હશે એમાં સ્ટાફ કયા કયા પોલીસનો હશે અંદર ડ્યુટીમાં?
આમાં જે પોલીસનો સ્ટાફ જે હોય છે એ હંમેશા એક પોલીસના ડ્રાઈવર રહેતા હોય છે અને ત્યારબાદ જે છે એ ઇન્ચાર્જ રહેતા હોય છે, જે એએસઆઈ કે હેડ કોન્સ્ટેબલ કક્ષાના માણસ હોય છે. એ સિવાય કોન્સ્ટેબલ કક્ષાના માણસ એમની મદદ માટે હોય છે અને સાથે સાથે કાઉન્સેલિંગ કરવાની જો જરૂરિયાત હોય તો કાઉન્સેલિંગને લગતા માણસો પણ અંદર મૂકવામાં આવતા હોય છે.
ભરૂચના સાંસદ મનસુખ વસાવા દ્વારા પશ્ચિમ રેલવેના સિનિયર અધિકારીઓ સાથે બેઠક કરી કામોની ચર્ચાઓ કરી હતી.
ભરૂચના સાંસદ મનસુખ વસાવા દ્વારા પશ્ચિમ રેલવેના સિનિયર અધિકારીઓ સાથે ભરૂચ રેલવે સ્ટેશન ખાતે સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વડોદરા રેલવે ડિવિઝનના ડીઆરએમ રાજુ ભડકે, સિનિયર ડીસીએમ નરેન્દ્રકુમાર સહિતના સિનિયર અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક દરમિયાન ભરૂચ, અંકલેશ્વર, પાલેજ, કરજણ વગેરે રેલવે સ્ટેશનોના ચાલુ વિકાસના કામો, વંદે ભારત, સૂર્યનગરી વગેરે ટ્રેનોને ભરૂચ ખાતે સ્ટોપેજ આપવા નવા વિકાસ કામો વગેરે મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી હતી. હાલમાં ભરૂચ રેલવે સ્ટેશન પર ચાલતા એસ્કેલેટર, પેસેન્જર લિફ્ટના કામોની પ્રગતિ વિશે ચર્ચા કરી તેમને ઝડપી પૂર્ણ કરવા માટે સાંસદ દ્વારા રેલવે અધિકારીઓને સૂચનો આપવામાં આવ્યા છે. આ ઉપરાંત ડભોઈ કરજણ રેલવે લાઇન, જેનું નેરોગેજમાંથી બ્રોડ ગેજ રૂપાંતર પૂર્ણ થયેલ છે, તેના પર પેસેન્જર ટ્રેન સેવા શરૂ કરવા માટે પણ સાંસદ દ્વારા જરૂરી સૂચનો કરાયા છે. આ ઉપરાંત ભરૂચ રેલવે લાઇન નીચેના કસક ગરનાળાને પહોળો કરવા બાબત તેમજ નર્મદા નદી પર હાલના સો વર્ષ જૂના રેલવે બ્રિજની બાજુમાં નવો બ્રિજ બનાવવાના પ્રોજેક્ટ બાબત પણ ઊંડાણપૂર્વક ચર્ચા કરી હતી.
આજે ભરૂચ રેલવે સ્ટેશને વડોદરા ડીઆરએમ સાહેબ ને એમની સમગ્ર ટીમ આજે ભરૂચ આવ્યા છે. અહીંયા ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી પણ છે.
અન્ય સૌ મારી સાથે પધારેલા પ્રતિનિધિઓ પણ છે. બીજા ઓરિસ્સાથી માંડીને અલગ અલગ સ્ટેટના લોકો પણ પોતપોતાના વિસ્તારના પ્રશ્નો માટે સ્ટોપ, રેલવેના સ્ટોપેજ માટે, કોઈ અંકલેશ્વર, કોઈ રેલવે સ્ટેશનના સ્ટોપેજ માટે પણ બધા મળવાના છે. પરંતુ સમગ્ર દેશની અંદર દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ એક એક રેલવે સ્ટેશનને અદ્યતન સુવિધાવાળી, તમામ પ્રકારની સુવિધાવાળા રેલવે સ્ટેશનો બનાવી રહ્યા છે ને એમાં ખૂબ મોટી સફળતા પણ મળી છે. દેશના કોઈ પણ રેલવે સ્ટેશન પર આપણે જઈએ છીએ તો એટલી સ્વચ્છતા કે જે પહેલાં જે પ્રકારની જે ગંદકી આપણને જોવા મળતી હતી એ ગંદકી જરા પણ જોવા મળતી નથી. સ્વચ્છ રેલવે સ્ટેશનો પણ મળે છે અને તમામ પ્રકારની સુવિધા જે પેસેન્જરની અપેક્ષા મુજબની સુવિધા એક એક રેલવે સ્ટેશન પર આપણને જોવા મળે છે. આજે ભરૂચમાં પણ, ભરૂચમાં એમ કહેવાય કે ભાંગી ભાંગી તો ભરૂચ, પણ આજે એ કહેવત નથી. આજે ભરૂચ રેલવે સ્ટેશન પણ ઘણો બધો એનો સુધારો વધારો થયો છે. હા, ચોક્કસ કે જૂનું રેલવે સ્ટેશન છે, આસપાસ ઘણો બધો વસ્તી છે, કેટલાક જૂના બાંધકામો પણ છે. અમારે જેટલું ડેવલપમેન્ટ આસપાસ કરવું હોય તેટલું નથી કરી શકતા કે એક જગ્યા ઓછી પડે છે. એને છતાં પણ અમે ઘણા બધા રેલ અહીંયા જનતાને જે સૂચનો હતા એને ધ્યાનમાં રાખીને રેલવે સ્ટેશનોમાં પ્લેટફોર્મથી માંડીને ઘણી બધી રીતના સુધારા વધારા કર્યા છે. એક્સિલેટરથી માંડીને બીજી આવનારી જે પ્રજાની અપેક્ષા મુજબની જે સુવિધા છે એ આવનારા દિવસોમાં બહુ ઓછા સમયની અંદર પૂર્ણ કરીશું. પણ એટલા માટે ડિલે થયા છે કે નર્મદા જે બ્રિજ પર જે ગોલ્ડન બ્રિજની સમાંતર રેલવે બ્રિજ જે છે એ બહુ જૂનો છે અંગ્રેજોના સમયમાં, તો એ બ્રિજની જગ્યાએ નવો બ્રિજ નિર્માણ થવાનો છે. એના માટે આખું ડીપીઆર તૈયાર થઈ રહ્યું છે. એ કમ્પ્લીટલી એ બ્રિજનું કામ થયા પછી, ચાલુ થયા પછી જ આ રેલવે સ્ટેશનને આપણે કઈ કઈ રીતના આગળ કદાચ આગુ પાછું પણ કરવું કરી શકાય, તો એને ધ્યાનમાં રાખીને થોડા કેટલાક પ્રોજેક્ટો એક વર્ષ પહેલાં જ અહીંયા રેલવેના ઉચ્ચ અધિકારી તે વખતના જે તે સમયના ડીઆરએમ શ્રી હતા, એમની હાજરીમાં અમારા ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી પણ હતા. એ વખતે ઘણા બધા પ્રોજેક્ટોનો અમે એના ખાતમુહૂર્ત કર્યા છે અને એ કામ ચાલુ છે ને આપણને દેખાય છે. રેલવે સ્ટેશનના એન્ટ્રીમાં જો પહેલાંના સમયમાં શું સ્થિતિ હતી, આજે કેટલો બધો સુધારો થયો છે. સ્વચ્છતાથી માંડીને બધી જ રીતના ઘણો બધો સુધારો થયો છે. પ્રજા જે પ્રકારની અપેક્ષા રાખે છે એ પ્રકારની તમામે તમામ સુવિધા આ રેલવે સ્ટેશનમાં અમે અમે પૂરી પાડીશું.
ભરૂચ શહેર જિલ્લામાં સવારથી જ મેહુલિયાએ ધમાકેદાર બેટિંગ કરતા ભરૂચના માર્ગો ઉપર વરસાદી પાણી ભરાયા હતા.
ભરૂચ શહેરના સેવાશ્રમ રોડ ઉપર ત્રણ કરોડ ઉપરાંતનું આંધણ કરવા છતાં ડ્રેનેજ લાઇન અને બ્લોકની કામગીરી કરવામાં આવી હતી, છતાં પણ વરસાદી પાણી ભરાવો સર્જાય છે, જેના પગલે ઘૂંટણસમા પાણીમાંથી લોકોએ પસાર થવાની નોબત આવતી હોય છે અને ખુલ્લી ગટરો પણ જોખમી બનતી હોય છે. માત્ર સેવાશ્રમ રોડ જ નહીં પરંતુ ફાટા તળાવથી ફુરજા ચાર રસ્તા ગાંધી બજાર સુધી પણ આરસીસી રોડ અને બ્લોક ગટર પાછળ સાડા ત્રણ કરોડ ઉપરાંતનું આંધણ કરવા છતાં પણ વરસાદી પાણી ભરાવાની પરિસ્થિતિ યથાવત રહી છે, જેના કારણે જાહેર માર્ગો ઉપરથી ઘૂંટણસમા પાણી પસાર થતાં ફરી એકવાર સ્થાનિક રહીશોએ ઘરમાં જ પુરાઈ રહેવાની નોબત આવી તો સાથે વેપારીઓ પણ ચિંતાતુર બન્યા હતા અને ઘૂંટણસમા વરસાદી પાણી જાહેર માર્ગો ઉપરથી પસાર થતા વાહન માર્ગો પણ જળ માર્ગો બની ગયા હોવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. ભરૂચ શહેરમાં પણ સતત વરસતા વરસાદ વચ્ચે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા, જેમાં કસક વિસ્તાર, સુથિયાપુરા વિસ્તાર સહિત દાંડિયા બજાર વિસ્તારોમાં પણ વરસાદી પાણીના કારણે પાણીનો ભરાવો સર્જાતા લોકોને હાલાકી ભોગવવી પડી હતી અને વરસાદ વરસતા પાણીનો ભરાવો સર્જાયો. જો કે ભરૂચ નગરપાલિકા લાખો રૂપિયાના ખર્ચે વરસાદી કાંસની સફાઈનું નાટક કરતી હોય છે અને છતાં પણ વરસાદમાં જાહેર માર્ગો પર જળ માર્ગોમાં ફેરવાઈ જતા હોવાની ઘટનાઓ યથાવત રહી છે.
ભરૂચ શહેરમાં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો છે. ધોધમાર વરસાદના કારણે ગણેશ આયોજકોની પણ ચિંતા વધી ગઈ છે. ભરૂચ શહેરના સેવાશ્રમ રોડથી વાત કરીએ, કસક ચાર રસ્તા સહિતના અનેક વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. ભરૂચના ફાટા તળાવની વાત કરવામાં આવે, આ ફાટા તળાવનો ડભોયાવાડ, મોટા ડભોયાવાડનો વિસ્તાર છે, જ્યાંથી સંપૂર્ણ વિસ્તારનું જે પાણી છે તે મોટા પ્રમાણમાં જાહેર માર્ગો ઉપરથી પસાર થઈ નર્મદા નદીમાં જઈ રહ્યું છે. જે ફુરજા ચાર રસ્તા થઈ અને જે દત્ત મંદિર છે, ફુરજા બંદરનું જે નારિયેલી બજાર છે, ત્યાં પાણી જઈ રહ્યું છે, જેના કારણે આ વિસ્તારમાં જે વેપારીઓ છે તેમની ચિંતા વધી છે, રોજગારીને અસર થઈ છે. ખાસ વાત કરીએ તો આ વિસ્તારના લોકોએ આ પાણીના કારણે ઘરમાં જ પુરાઈ રહેવાની નોબત આવી છે. ભરૂચ શહેરમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને વરસાદના કારણે ભરૂચના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ઘૂંટણસમા ભરાયા છે, જેના કારણે ભરૂચના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા ક્યાંક ને ક્યાંક લોકોને હાલાકી ભોગવવી પડી રહી હોવાના ચોંકાવનારા અહેવાલો મળી રહ્યા છે. મનોજ ખંભાતા સાથે દિનેશ મકવાણા, ભરૂચ.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
અને મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
ભરૂચમાં દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપના જ વાગરાના ધારાસભ્ય અને સહકારી બેંકના ચેરમેન ભાજપના પૂર્વ પ્રમુખ અને ડેરીના ચેરમેન સામે ચૂંટણી જંગમાં ઉતર્યા. ભાજપના જ નેતા ભાજપ સામે ચૂંટણી જંગમાં ઉતરતા અનેક કુતૂહલ. ભરૂચમાં ધોધમાર વરસાદના પગલે ભરૂચના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. ધોધમાર વરસાદ વચ્ચે ટ્રાફિક પોલીસ વરસતા વરસાદમાં ફરજ નિભાવતી જોવા મળી. ગુજરાત સરકારના ડાયલ એકસો બાર પ્રોજેક્ટ અંતર્ગત ભરૂચ જિલ્લાને ત્રીસ જનરક્ષક ગાડીઓ ફળવાઈ. ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણાના હસ્તે લીલી ઝંડી બતાવતા પ્રસ્થાન કરાવાયું. સરદાર સરોવર ડેમમાં પાણીની આવક થતા બાર દરવાજા ખોલી પાણી છોડાયું. નર્મદા નદીની જળ સપાટી પંદર ફૂટે પહોંચી.
તો હતા અત્યાર સુધીના સમાચાર. ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.